નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર ચાર જે છે તમારું વલભી વિદ્યાસ્થાનમ, એ ચેપ્ટરનું આજે આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલો કે વિકલ્પ્ય સમુચિત પદમ ચિત્વા લિખત, એમાં છે કે સાચો વિકલ્પ પસંદ કરી એનો આપણે ઉત્તર આપવાનો છે. તેમાં પહેલો છે કે પ્રાચીન સમયે ગુર્જર ગુજર રાજ્ય કહ વિદ્યાલય આશ્રિત, એટલે કે પ્રાચીન સમયમાં ગુજરાત રાજ્યની અંદર કઈ મહાન વિદ્યાલય હતી? અંદર આવશે ઓપ્શન નંબર ડી કે વલભી વિદ્યાલય. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે બીજો કે ઉપવેદા કતિ સંતિ, તો ઉપવેદા ચત્વારા સંતિ, એટલે કે ઉપવેદો કેટલા છે? તો ઉપવેદો આપણા ચાર છે, જોઈ શકો છો. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે ભાસ્કરઃ સ્કંદ સ્વામી કસ્ય શતાબ્દા સજ્જતા, તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી ચતુર્થ્યામ. ઓપ્શન નંબર બી જે છે આપણો રાઈટ આન્સર છે. આગળ વધીએ. આગળ છે ચોથો કે વલભી કેસા રાજધાની આસીત, એટલે કે વલભી કોની રાજધાની હતી? તો આવશે મૈત્રકાણામ, એટલે કે વલભી જે મૈત્રક રાજાઓ હતા એમની રાજધાની હતી. આગળ જોઈએ. આગળ છે ચોથો કે મહાવીરસ્ય ઉપદેશ કેન નામના પ્રસિદ્ધ વર્તતે, અંદર આવશે આગમ. મહાવીર સ્વામીનો ઉપદેશ છે એ કયા નામે પ્રચલિત છે? તો આવશે આગમના નામે. ઓપ્શન નંબર એ જે છે આપણો રાઈટ આન્સર છે. આગળ જોઈએ પાંચમો કે વલભી નગરે મિલિતાયાઃ જૈન સાધુના સમીપતે અધ્યક્ષ ક આસીત, તો એની અંદર આવશે option number A Nagarjuna. Option number A જે છે આપણો રાઈટ આન્સર છે. આગળ જોઈએ બીજો કે એક વાક્યની સંસ્કૃત ભાષા ઉત્તર, એટલે કે એક વાક્યની અંદર સંસ્કૃતમાં જ આપણે પ્રશ્નના ઉત્તર આપવાના છે. અને આજે આપણું સ્વાધ્યાય છે એ પરીક્ષા માટે અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. પ્રથમ પરીક્ષામાં તો આપણે સંપૂર્ણ જે સ્વાધ્યાયો છે બધા જ સ્વાધ્યાયો એકદમ ક્લિયર કટ એકવાર તૈયાર કરી લેવાના છે, કારણ કે પ્રથમ પરીક્ષાના નેવું ટકા પ્રશ્નો સ્વાધ્યાયમાંથી નીકળતા હોય છે. અને આપણે પણ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું. જેવી પરીક્ષા નજીક આવશે એના દસ દિવસ અથવા પંદર દિવસ પહેલા અમે તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપીશું. જે પ્રશ્નપત્રો તમારે કમ્પલસરી તમે તૈયાર કરશો તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશો. પહેલો જોઈએ કે પ્રાચીન કાલતા વલભી કશ્ય કેન્દ્રમાં સ્થિત, તો પ્રાચીન કાલ વલભી અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમાં સ્થિત. બીજું છે કે વેદાંગાની કતિ સંતિ, તો વેદાંગાની ષડ સંતિ. નેક્સ્ટ આગળ જઈએ.
આગળ છે ત્રીજો કે શ્રી મલ્લીવાદી સુરીહ ક આસીત? તો શ્રી મલ્લીવાદી સુરીહ જૈન આચાર્ય આસીત, એટલે કે એ એક જૈન આચાર્ય હતા. તો છે ભગવતઃ મહાવીરસ્ય જન્મ કદા અભવત? તો ભગવતઃ મહાવીરસ્ય જન્મ ખ્રિસ્ત પૂર્વ પ્રાયઃ પંચમાય શતાબ્દ અભવત, એટલે કે પાંચમી સદીમાં થયા હોવાનો મનાય છે. આગળ પાંચમો છે કે જૈન સાધુના સમીપ સમીપતે કશ્ય લેખનસ્ય પ્રસ્તાવ અભવત? તો અંદર આવશે જૈન સાધુના સમીપતે આગમન ગ્રંથા લેખનસ્ય પ્રસ્તાવ અભવત. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે રેખાંકિત પદાન સ્થાને પ્રકોષ્ઠાત ઉચિત પદ ચિત્વા પ્રશ્નાર્થ વાક્ય લિખિત, એટલે કે જે અંડરલાઈન કરેલો છે એ શબ્દ નીકાળી દેવાનો છે, એની જગ્યાએ આપણે નવો શબ્દ ઉમેરી આખું વાક્ય પ્રશ્નાર્થ બનાવવાનું છે. પહેલા વાક્ય છે સ્કંદ સ્વામી આપણે નીકાળી દેવાનું છે, તો એનું પ્રશ્નાર્થ વાક્ય બનશે કે ઋગ્વેદસ્ય ભાસ્કરાચાર્ય કહ આસીત. નેક્સ્ટ આગળ જઈએ. આગળ આવશે આપણે મહાવીરસ્ય નીકાળી દેવાનું છે, તો એનું પ્રશ્નાર્થ વાક્ય જોઈએ તો કશ્ય ઉપદેશ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે. ત્રીજો જોઈએ કે જૈન સાધુના જે શબ્દ છે આપણે નીકાળી દેવાનો છે, તો આપણું સાચું વાક્ય બનશે કે કેશામાં સમિતિઃ મિલિતા. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચોથો કે નવમ્યા શતાબ્દા, નવમી સદી આપણે નીકાળી દેવાનું છે. જોઈએ કદા વલભી નગરસ્ય વિનાશ અભવત, એટલે કે તેનો અંત ક્યારે આવ્યો. પાંચમો જે છે એમાં છે વલભી તાચના ઇતિ, એ શબ્દ નીકાળી દેવાનો છે, તો આવશે લેખનબદ્ધ ઉપદેશ કેન નામના પ્રસિદ્ધ જાતઃ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ આવશે ચોથો વચનાનુસાર શબ્દ રૂપણ, એટલે કે વચન પ્રમાણે આપણે શબ્દ બદલવાના છે, એક વચન, દ્વિવચન ને બહુવચન. આગમમ તો આવશે આગમો અને આગમા. જનપદે તો જનપદયો અને જનપદેશુ. કેન્દ્રે તો આવશે કેન્દ્રયો અને કેન્દ્રેશુ. જે આપણા રેડ કલર થી માર્ક કરેલા છે અને અંડરલાઈન કરેલા છે આપણા સાચા રાઈટ આન્સર છે. આગળ જોઈએ આપણે. આગળ છે પાંચમો સ્મ પ્રયોગ કરો, એટલે કે સ્મનો આપણે શબ્દની અંદર ઉલ્લેખ કરવાનો છે. હવે છે છાત્રા યથારુચિ પઠતી સ્મ, ડાયરેક્ટ જવાબ જ જોઈએ. પછી છે સ્કંદ સ્વામી અત્રેવ વસતિ સ્મ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો તો રાજા ભૂમિમાં યચ્છંતિ શમ. છઠ્ઠો જોઈએ કે રેખાંકિત પદાન સ્થાને સમાસ પ્રકાર લખો, એટલે કે જે રેખાંકિત પદ છે જે શબ્દ નીચે અંડરલાઈન કરેલો છે એનો આપણે સમાસ લખવાનો છે. જોઈએ અહીંયા છે વાદત પાયા, તો આ મિત્રો મધ્યમ પદ લોપી સમાસ પણ છે અને કર્મધારય સમાસ પણ છે. આગળ વધીએ. આગળ છે તો સ્થિરમતી ગુણમતી, તો આ મિત્રો ઇતરેતર દ્વંદ સમાસ છે. પછી જોઈએ ત્રીજો કે પ્રવેશ પરીક્ષા, તો આ મિત્રો શું છે? ચતુર્થી તત્પુરુષ સમાસ છે. આગળ જોઈએ.
આગળ છે સાતમો કે જે તમને ગુજરાતીમાં વાક્ય આપેલું છે અને જે આ કૌંસની અંદર શબ્દો આપેલા છે એ શબ્દનો ઉપયોગ કરી આ વાક્યનું આપણે સંસ્કૃતમાં કન્વર્ટ કરવાનું છે. વલભી મૈત્રકોની રાજધાની હતી, તો જોઈએ વલભી મૈત્રકાના રાજધાની આસીત. બીજું છે કે સુદૂર દેશથી લોકો ભણવા માટે આવતા હતા, તો એનું સંસ્કૃતમાં શું થશે? તો આવશે સુદૂરાત દેશાત જના અધ્યયનાહે અગચ્છતિ સમ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે નાગાર્જુન પ્રસિદ્ધ વિદ્વાન હતા, તો આવશે નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત આસીત. ચોથો છે વેદો ચાર છે, તો આવશે વેદો વેદાહ ચત્વારા સંતિ. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે પાંચમો, વલભીનો વિનાશ થયો, તો વલભાયા વિનાશ અભવત. હવે છે માતૃભાષાની અંદર ઉત્તર આપો, એટલે કે આપણે ગુજરાતી ભાષાની અંદર પ્રશ્નના આપણે જવાબ આપવાના છે. પેલો વલભીમાં કઈ અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? તો વલભીમાં ચાર વેદો, છ વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ, અથર્વવેદ જેવા ચાર ઉપવેદોનું પઠન પાઠન થતું હતું. આગળ જોઈએ બીજો કે વેદો અને ઉપવેદો કેટલા છે? તો વેદો ટોટલ ચાર છે, ઋગ્વેદ, અથર્વવેદ, યજુર્વેદ ને સામવેદ. પછી છે ઉપવેદો કેટલા છે? તો ઉપવેદ પણ ચાર છે, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ ને અથર્વવેદ, અર્થવેદ. બીજો છે કે મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવી પ્રકારના હતી? તો મૈત્રક શાસન દરમિયાન જ્યારે અધ્યયન અને અભ્યાસ પૂરો થાય તે પછી ચર્ચા સભાનું આયોજન કરવામાં આવતું હતું. શાસ્ત્રાર્થ અને વાદ વિવાદ થતો હતો અને આ શાસ્ત્રાર્થમાં જુદા જુદા માતમ મહાત્માત્રોનું ખંડન અને મંડન પૂર્વક ચર્ચા અને ચિંતન થતું હતું અને એમાં જે વિજેતા બનતા એને રાજા ઇનામ તરીકે ભૂમિ એટલે કે જમીન દાનમાં આપી દેતા હતા. આગળ જોયો હતો કે વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા હતા? તો વલભીમાં ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાસ્કરા ભાસ્કર સ્કંદ સ્વામી તેમજ સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્ય સ્થિરમતી ગુણમતી તથા જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી પણ અહીંયા થઈ ગયા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય સંસ્કૃતની અંદર પાઠ નંબર ચાર જે જે છે તમારું વલભી વિદ્યાસ્થાનમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.